આ તરફ છત્તીસગઢના બલોદા બજારમાં સતત વરસાદના કારણે પૂર જેવી સ્થિતિ. વરસાદી પાણીએ લોકોને મુશ્કેલીમાં ઉતાર્યા અને મુશ્કેલી વધારી છે. ગામડાઓમાં પાણી ભરાઈ જવાથી જનજીવન અસ્તવ્યસ્ત. ઘણી જગ્યાએ પાકા મકાન, ઘરવખરી બધું જ પાણીમાં ગરકાવ.
છત્તીસગઢમાં સતત વરસાદને કારણે અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ પ્રવર્તી રહી છે. જો કે આ દરમિયાન સરકાર અને કોર્પોરેશનની નિષ્ફળતાઓ પણ દેખાઈ રહી છે. બલોદા બજારમાં વરસાદી પાણી લોકોના ઘરો સુધી ઘૂસી જતા સામાન્ય લોકો હેરાન પરેશાન થયા છે. વાસ્તવમાં બલોદ બજારના ભાટાપરા નગરપાલિકા વિસ્તારમાં સીવેજ સિસ્ટમના અભાવે લોકોના ઘરોમાં વરસાદી પાણી ભરાયા છે. આ સાથે જ સરકારી કચેરીઓ, રોડ રસ્તાઓ અને હોસ્પિટલમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લાના સિમગાના દારયુરા ગામમાં આવેલો દેવરીહિડી દારચુરા ડેમ તૂટવાને કારણે આ વિસ્તારમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. તો બીજી તરફ પૂરગ્રસ્ત વિસ્તારમાં પ્રશાસને રાહત બચાવ કામગીરી શરૂ કરી છે.
रात को यहाँ पर बाढ़ से प्रभावित तीन लोग थे, जिसे एस डी आर एफ की टीम के साथ भी संयुक्त उसमें ऑपरेशन के साथ निकाल लिया गया था। उसके बाद रात भर स्टैंड बाई में थी टीम। अगर किसी तरह के अगर जैसे बारिश की संभावना और है या जल स्तर बढ़ जाता है तो हमारी टीम, एक टीम यहाँ पर और एक टीम दरचूरा डैम, दोनों जगह पर रुकी हुई है।
બલોદા બજાર જિલ્લાના ગણેશપુર ગામમાં પૂરના પાણીથી હાહાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. પરિસ્થિતિ વણસતી હોવાથી માહિતી મળતા જ વહીવટીતંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ ઉપરાંત સુરક્ષા અને સલામતી માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ બોલાવવાની ફરજ પડી હતી.
जी, यहाँ बाढ़ आने की वजह से बहुत नुकसान हुआ है। आप पीछे देख सकते हैं, एक मकान जो है टूट गया था। यहाँ एक बुजुर्ग थे जो साठ पैंसठ साल के हैं, उन पूरे दब गए थे। उनको हम लोग निकाले बहुत मुश्किल से। उसके बाद फिर यहाँ से निकाले। फिर शासन से जो आए थे कर्मचारी लोग, वो आए, हमको गाड़ी में लेके विश्रामपुर एक जगह है वहाँ पे लेके गए, वहाँ पे थे हम लोग।
बहुत परेशानियों का सामना करना पड़ रहा है। जैसे कि आप स्थिति से अवगत हैं, देख पा रहे हैं पिछले साइड में पूरा मकान टूटा हुआ है, पानी जल स्तर काफ़ी भरा हुआ है। वार्ड नंबर पाँच से लेकर छः, सात, आठ के आसपास के लोग पूरा अपने सामानों को छोड़कर अपने प्राण को बचाते हुए रेस्क्यू टीम की सहायता से आगे विश्रामपुर गांव में वहां पर शरण लिए हुए हैं। साथ ही लोगों को पूरा सामान छोड़ने के कारण उनका पूरा राशन जो है, जो भी खाने पीने की चीज़ें हैं, पहनने ओढ़ने बिछाने की सारी व्यवस्थाएं पूरा ठप हो चुकी हैं।
તો બીજી તરફ પ્રશાસને પૂરથી પીડિત ગામના આશરે પચાસથી વધુ લોકોને રાહત આપી છે. સાથે જ વિશ્રામપુરના ક્રિશ્ચિયન કમ્યુનિટી હોલમાં પૂર પીડિત લોકોને રહેવાની વ્યવસ્થા પણ કરાઈ છે.
એસડીઆરએફની ટીમે ગણેશપુરમાં મોડી રાત સુધી ત્રણ લોકોને બચાવ્યા હતા. જો કે અંધારાના કારણે બચાવ કાર્ય લાંબા સમય સુધી ચાલી શક્યું ન હતું અને રાહત કાર્ય અટવાયું હતું. આ સાથે જ જોઈન્ટ કલેક્ટરે મોડી રાત્રે પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવી જરૂરી દિશા નિર્દેશ આપ્યા હતા. Bureau report, G S T V.